નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં નર્મદા ઘાટ નજીક ચાલી રહેલા નવીનીકરણના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના સામે આવી હતી. ઘાટનું કામ ચાલી રહ્યું હતું એ સમયે અચાનક ભેખડ પડી જતા ત્રણ સ્થાનિક શ્રમિકો દિવાલમાં દટાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ત્રણ શ્રમિકો દટાયા હતા, ત્રણેયના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. નર્મદા ઘાટ દુર્ઘટનામાં એજન્સી અને કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નર્મદા ઘાટના નવીનીકરણની કામગીરી પણ હાલ ચાલી રહી છે. નર્મદા ઘાટના નવીનીકરણ કામગીરીમાં નજીકમાં જ પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી દરમિયાન અચાનક ભેખડ ધરાશયી થઈ જતા ગામના ત્રણ શ્રમિકો દટાઈ જવાની ઘટના બની હતી. આ ઘટના બાદ સ્થાનિક ફાયર ફાઇટર અને પોલીસની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને લગભગ 2 કલાકના રેસ્ક્યુ બાદ રેસ્ક્યુ ટીમોએ ત્રણેય સ્થાનિક શ્રમિકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા. તો બીજી તરફ આ દુર્ઘટનામાં બેદરકારી દાખવા બદલ પોલીસે એજન્સી અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ FIR નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગંભીર ઘટના બાબતે કેવડિયા ખાતેના સલામતી પોલીસ સ્ટેશનના જવાબદારો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આ કામગીરી કરી રહેલા ઇન્ફ્રા એજન્સી એટલે કે આઈએનએફ એજન્સી તથા કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 106/1 અને 54 મુજબ ફરિયાદ નોંધી છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરવા માટે તજવીજ પણ હાથ ધરી છે.